ભચાઉ મધ્યે એસઆરપીએફ જૂથ 16 ભચાઉ દ્વારા આયોજિત એસઆરપી ક્વાર્ટર મધ્યે એકતા કપ ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ભચાઉ એસઆરપી ડીવાયએસપી યાસીન સિદ્દીકે ડે ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનની માહિતી આપી હતી અને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આ એસઆરપી ગ્રુપ 16 ભચાઉની જે ગ્રુપ છે એમાં 11 તારીખથી જે ટુર્નામેન્ટ એકતા કપ ટુર્નામેન્ટ રમાડવામાં આવેલ છે. આનું આયોજન પ્રજા અને પોલીસ માટે સુમેળ થાય તથા જે એસઆરપીના જવાનો છે એમના વેલફેર પ્રવૃત્તિ માટે અને ખાસ કરીને તો જે આ ગ્રાઉન્ડ છે એના ડેવલપમેન્ટ માટે તથા બીજું એ પણ છે કે જે આજુબાજુના ગામના ભચાઉના આજુબાજુના ગામના વિસ્તારો સારા પ્લેયર છે જે પણ ઉભરીને આગળ આવે અને અમે એમના માટે પણ કરી શકીએ, કંઈ કરી શકીએ અને જો આગળ વધે એ માટે આ એક આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનમાં 24 ટીમોએ ભાગ લીધેલો હતો અને તમામ ટીમોએ પોતાની ખેલદિલીપૂર્વક અને બહુ જ શાંતિ સુમેળભરી રીતે આ પ્રસંગ પાર પાડ્યો છે. અને તેઓને પણ જાણવા મળ્યું છે કે એસઆરપી શું છે, એસઆરપી રાજ્ય અનામત કેવી રીતે કામગીરી કરે છે, અમારા ફંક્શન શું છે, અમારી કાર્યવાહી શું છે. તેઓ અમારા કેમ્પમાં પણ આવ્યા અને અમે જે પણ આ કેમ્પ માટે કર્યું છે તે પણ જોયું, તે પણ ખુશ થયા અને હવે તેઓને પણ એક એવી આશા છે અને ઉમંગ જાગી છે કે ભાઈ ફોર્સમાં જોડાવાની સારા ક્રિકેટ બાબતે એના માટે આયોજન કરવામાં આવ્યું હતું. અને આ આયોજનને ખાસ કરીને જે અમારા સેનાપતિ શ્રી તેજસ પટેલ સાહેબ છે એમના ઉદ્દેશથી અને એમની સલાહ સૂચનથી કરવામાં આવ્યું હતું, એમની પ્રેરણાથી અને એમની ગાઈડલાઇનથી આયોજન કરવામાં આવેલું છે.
સાહેબ, આ ટુર્નામેન્ટ રમે આગળનું ટુર્નામેન્ટ માટે નાઇટ ક્રિકેટ માટે શું આયોજન છે એવું કાંઈ?
હા, આ ટુર્નામેન્ટ અમે હમણાં ટેનિસ પર રમાડેલી હતી, પણ અમારા સાહેબની એવી આશા છે કે હવે આ ગ્રાઉન્ડ ડેવલપ થાય અને આ ગ્રાઉન્ડ માત્ર ને માત્ર એસઆરપી પૂરતું નહીં પણ ભચાઉ અને આજુબાજુ કચ્છ વિસ્તારમાં પણ એક સારો અને ઉત્તમ પ્રકારનું ગ્રાઉન્ડ મળી રહે એ અમારે માટે અથક પ્રયત્ન છે. અને એના માટે હવે અમે આગળની કાર્યવાહીને અમારું આયોજન એ જ રહેશે કે આ ગ્રાઉન્ડનું ડેવલપ કરીએ અને આગળ પણ નાઇટ ટુર્નામેન્ટ, મેચિસ ટુર્નામેન્ટ એ રમાડવા માટે સાહેબશ્રીની સૂચના મુજબ અને આપશ્રીના સાથ સહકાર પ્રમાણે આગળ વધીશું. અને એમને એવી આશા છે કે જે પણ સહયોગ કરવા માંગે અમે તેમને આવકારીએ છીએ. તેમના સલાહ સૂચન જે પણ હશે એ બધા મળી અને આ એક ગ્રાઉન્ડ ઉત્તમ પ્રકારનું બને તેવી આશા રાખીએ છીએ અને આગળનું આયોજન એ જ હશે.